રાજકોટમાં મનપાના નવા બજેટમાં કરેલી જાહેરાતનો અમલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે શરૂ કરી દીધો છે જેમાં સાઠ વર્ડ ઉપરના સિનિયર સિટીઝન દિવ્યાંગો થેલેસમિયા જુવેનાઇલ ડાયાબિટીસના દર્દીઓને લાઇબ્રેરીમાં પુસ્તકનું સભ્યપદ ફ્રીમાં આપવાની અમલવારી શરૂ થઈ ગઈની જાહેરાત કરી છે શહેરના હોર્ડ નંબર સાતમાં કેનાલ રોડ પર આવેલી શ્રીમતી પ્રભાદેવી જય નારાયણ પુસ્તકાલય અને ગાંધી મ્યુઝિયમમાં ગાંધી મ્યુઝિયમ લાઇબ્રેરી વોર્ડ નંબર બેમાં સ્ત્રોપ રોડ સ્થિત ધપોપંત ઠેંગડી પુસ્તકાલય વોર્ડ નંબર આઠમાં નાના માવા સર્કલ પાસે મહિલા એક્ટિવિટી સેન્ટરમાં મહિલા વાંચનાલય વોર્ડ નંબર નવમાં રૈયા રોડ સ્થિત બાબુભાઈ વેદ લાઇબ્રેરી વોર્ડ નંબર ચૌદમાં જિલ્લા ગાર્ડનમાં આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પુસ્તકાલય તથા વોર્ડ નંબર છમાં ચાણક્ય પુસ્તકાલય ગોવિંદબાગ શાક માર્કેટ પાસે અને બહેનો તથા બાળકો માટેના ફરતા પુસ્તકાલય યુનિટ નંબર એક યુનિટ નંબર બે હાલ કાર્યરત છે સાથે સાથે વોર્ડ વાઇઝ વિદ્યાર્થીઓ માટે વાંચનાલયો પણ કાર્યરત છે રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર જ્યારે સ્ટેન્ડિંગ કમિટીએ રજૂ કર્યું પ્રજા સમક્ષ ત્યારે અલગ અલગ યોજનાઓની જાહેરાતો કરવામાં આવી હતી પરંતુ બજેટ પછી તરત જ કેન્દ્ર સરકારની કેન્દ્રની ચૂંટણીની લોકસભાની ચૂંટણીની આચારસંહિતાના કારણે ત્રણ મહિના સુધી કોઈપણ નિર્ણય ન કરી શકીએ આચારસંહિતા લાગુ એટલે ચૂંટણી જેવી પૂરી થઈ આચારસંહિતા જેવી પૂર્ણ છે ત્યારબાદ તરત તાત્કાલિક રાજકોટ મહાનગરપાલિકાએ જેટલી બજેટમાં યોજનાઓ બહાર પાડી હતી એ તમામ યોજનાઓનું ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે થાય એના માટે અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને જેટલી યોજનાઓ હતી યોજનાઓનો તબક્કાવાર રોજેરોજ જાહેરાત કરીએ તેના ભાગરૂપે ગઈકાલે એક જાહેરાત કરી છે જે મેં બજેટમાં લીધી હતી ચાલુ વર્ષમાં કે સાઠ વર્ષ કે સાહીઠ વર્ષથી ઉપરના રાજકોટના તમામ સિનિયર સિટીઝન વડીલો અને માતાઓ પેલેસેમિયાગ્રસ્ત બાળકો વડીલો અને જોનલ ડાયાબિટીસગ્રસ્ત કોઈપણ વ્યક્તિને રાજકોટની તમામ લાઇબ્રેરીની અંદર વાંચન માટે નિઃશુલ્ક પ્રવેશ ગઈકાલથી નિર્ણય કર્યો છે આજથી એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ ગયું છે આપ સૌના માધ્યમથી રાજકોટમાં રહેતા તમામ વડીલો અને માતાઓને મારી કરબદ વિનંતી છે કે તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ લાઇબ્રેરી હોય તો આપ પુસ્તક વાંચી શકો છો અને આરામથી રાજકોટ મહાનગરપાલિકાએ આપના માટે પ્રજા માટે ખૂબ અદ્યતન લાઇબ્રેરીઓનું નિર્માણ કર્યું છે તો આ લાઇબ્રેરીની અંદર આપ સૌ જાઓ અને વાંચો અને જ્યુનાલ ડાયાબિટીસના પેશન્ટ હોય કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય કે વડીલો હોય ખાસ કરીને બાળકોને વિનંતી કરું છું કે એમને એજ્યુકેશન રિલેટેડ કોઈ પણ પુસ્તક જોતું હશે તો નિઃશુલ્ક આપવામાં આવશે અને વાંચન પણ કરવામાં આવશે આપ સૌને આપના માધ્યમથી રાજકોટના નગરજનોને સિનિયર સિટીઝનોને વિનંતી છે કે આજથી આ નિર્ણય અમે અમલ કર્યો છે સિનિયર છે છે માટે કરવામાં આધાર કાર્ડ ના એ ગઈકાલે એક અખબારની અંદર હતું ને અમારા ધ્યાનમાં આવ્યું ને ગઈકાલે સાંજે નિર્ણય અમે ફેરફાર કર્યો છે હવે કોઈપણ સિનિયર સિટીઝન એનું આઈડી કોઈ પણ હશે દાખલા તરીકે આધાર કાર્ડ હોય કે પાન કાર્ડ હોય કે જેમાં જન્મનો જન્મ તારીખ લખી હોય એટલી સરળતાથી ત્યાં જશે બતાડશે એટલે એને કોઈ પણ પુસ્તક વાંચવા મળશે અને ઘરે લઈ જવા મળશે